ગમે એટલી મહેનત કરો, પણ આ મહેનત પર હંમેશા એક આંકડો પાણી ફેરવી દેતો હોય છે, અને એ પછી કોઈ રમત હોય કે કોઈ સ્પર્ધા હોય કે પછી રાજકારણ હોય, અને આ એક આંકડો હંમેશા તમારી જીત ઉપર પાણી ફેરવતો જ હોય છે. ત્યારે આ વખતે ફરી એક વખત સાબિત કરીને બતાવ્યું છે પોરબંદરની વિધાનસભાની પેટા ચૂંટણીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. પોરબંદરમાં kamlam ના ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં જીતનો આંકડો મહત્વનો બન્યો. ત્યારે સમગ્ર વાત જાણે એમ છે કે કાર્યક્રમમાં ભાજપના બાબુ બોખિરીયા, મનસુખ માંડવિયા અને ram mokariya અને હમણાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને અત્યારના પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadiya સ્ટેજ ઉપર બેઠા હતા. આ કાર્યક્રમમાં CR Patil પણ સંબોધન કરવા ઊભા થયા અને વાત નીકળી ચૂંટણીની અને વાત નીકળી પાછી તેના પરિણામની. તો CR Patil એ બાબુ બોખિરીયાને ટોણો માર્યો, જનતા તમને ઓળખી ગઈ છે એટલે તમને ઝાઝા મત મળ્યા ન હતા તેવું CR Patil એ કટાક્ષમાં કહ્યું. પણ જેવા અર્જુનભાઈને ભાજપમાંથી ચૂંટણી લડી તો સીધો આંકડો વધી ગયો, એક લાખને પાર ગયો. આ આંકડો બાબુ બોખિરીયાની અત્યાર સુધીની મહેનત પર પાણી ફેરવી ગયો. ત્યારે આ જ વાતને લઈને CR Patil એ કટાક્ષમાં બાબુ બોખિરીયાને કહ્યું કે જનતા તમને ઓળખી ગઈ છે. ત્યારે સમગ્ર વાત જોવા જઈએ તો કાર્યક્રમમાં વાત ચૂંટણીની નીકળી હતી અને તે જ સમયની વાત થઈ અને ત્યારે કેટલા મતના લીડથી કોણ જીત્યું તેવી ચર્ચા બહાર નીકળી અને એમાં વાત થઈ આ વખતના પરિણામની. અને ત્યારે જ CR Patil તરત જ બોલ્યા કે આ વખતે ભાજપ એક લાખને સત્તર હજારના મતના લીડથી જીત્યું છે અને કહ્યું કે આવું આની પહેલા થયું નથી. ત્યારે ભાજપના બાબુભાઈ તરત જ બોલ્યા, લગભગ બે હજાર બારમાં હું બાવીસ હજારના મતની લીડથી જીત્યો હતો. ત્યારે CR Patil પાછા બોલ્યા કે બાવીસ હજાર નહીં, આ વખતે એક લાખ ઉપર ગયું છે અને પછી બોલ્યા કે હવે તેમને જનતા ઓળખી ગઈ છે. ત્યારે આ સમગ્ર વાતચીત શું હતી તે જોઈએ.
કે લોકસભામાં તમારે અહીંયાની જે બે સીટ, કુતિયાણા અને Porbandar, મારી પાસે તો પહેલાંથી આ કોઈ રેકોર્ડ છે, ક્યારે પાંચ સાત હજારથી વધારે હારજીત થઈ નહીં. કોઈ વાર બાબુભાઈ જીત્યા હશે, કોઈ વાર અર્જુનભાઈ જીત્યા હશે, અથવા જે બી ઉમેદવાર જીત્યા હશે કે હાર્યા હશે, તો એની હારજીત લગભગ પાંચ સાત હજારની વચ્ચે જ હતી. એવું જ હતું ને કે કોઈ વધારે જીતેલા પહેલી વાર ત્યારે, પછી બધા ઓળખી ગયા, ધીમે ધીમે ઓછા થયા.
એટલે નજીક નજીક જ હતા. આ વખતે કેટલામાં જીત્યા? અરે એક લાખની ઉપર છે. એટલે જે બાર હજાર જીતતા હતા એમાં ખાલી એક લાખ જ ઉમેરાયા. અર્જુનભાઈને પણ આનંદ થતો હશે કે હું સમયસર ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં આદરણીય મોદી સાહેબ અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં એ જોડાયા અને એનું રિએક્શન એ જોવા મળ્યું કે પોતે પણ એ વિધાનસભા એક લાખથી વધુ મતે જીત્યા અને લોકસભામાં પણ એ જ પ્રકારની લીડ એ મળી.
જે પ્રમાણે પાટીલે કટાક્ષ કર્યો એ પ્રમાણે લાગી રહ્યું છે કે બાબુભાઈની બધી મહેનત હવે પાણીમાં ગઈ અને અંતે જીતી ગયા Arjun Modhwadiya. હવે ચર્ચાનો વિષય તો એ બન્યો છે કે સીઆર પાટીલે આવું કેમ કહ્યું અને તેમણે કટાક્ષ પણ કેમ કર્યો? જો આ સમગ્ર ચર્ચા પોરબંદરના kamlamના ઉદ્ઘાટન સમયે થઈ હતી અને એ પણ પાછી ત્યારે થઈ જ્યારે દરેક લોકો ઉપસ્થિત હતા અને ત્યારે વાત વાતમાં સીઆર પાટીલે કટાક્ષમાં બાબુભાઈને કહ્યું કે જનતા તમને ઓળખી ગઈ છે, હવે વધુ લીડથી જીત્યા એ સારા અને પહેલેથી મહેનત કરતા આવે એમનું શું? હવે કાર્યક્રમ હતો kamlamના ઉદ્ઘાટનનો, વાત પહોંચી હાર જીત અને અંત આવ્યો કટાક્ષ અને પાછા આંકડાઓની બાબતે કટાક્ષ કરવામાં આવ્યો અને એની પણ હાર જીત બતાવી. જો કે હસતા હસતા સીઆર પાટીલે જે કહેવાનું હતું એ તો કહી જ દીધું કે જનતા તમને ઓળખી ગઈ છે એટલે હવે તમને ઝાઝા મત મળ્યા ન હતા, એટલે કદાચ તમને વધારે મત મળ્યા ન હતા તેવું કહીને તેમને પોતાની વાત છે તેને રજૂ કરી દીધી. તેઓ એવું પણ બોલ્યા કે Arjun Modhwadiya સારા સમયે ભાજપમાં જોડાયા એટલે તેઓ પણ મતોથી જીત્યા અને તેમને પણ સારી એવી લીડ મળી અને તેવું કરીને તેમને પોતાની વાત પૂરી કરી. ત્યારે સીઆર પાટીલના કટાક્ષ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.